ઉનાળાના તડકામાં બપોરે એક થી ચાર શ્રમિકોને કામ નહીં કરવા સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ અપીલ કરી છે.
સુરતના મેયર દક્ષેશ માવાણીએ હીટવેવને પગલે ક્રેડાઈના અધ્યક્ષ અને પ્રમુખને પત્ર લખ્યો. આ પત્રમાં હીટવેવની પરિસ્થિતિના કારણે શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે શ્રમિકો રાષ્ટ્રના અર્થતંત્રના વાહકો છે, સાથે જ સરકારના સંવેદનશીલ નિર્ણયમાં ક્રેડાઈ પણ યથા યોગદાન આપે અને રાજ્ય સરકાર દ્વારા પણ શ્રમિકોના હિતને લઈને બપોરે એકથી ચાર વાગ્યા સુધી બાંધકામ સાહિત્ય પર શ્રમિકોને કામ ન કરાવવા પણ અપીલ કરવામાં આવી છે.
શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડો પર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ પણ તકેદારી રાખો.